છે બાવળો. હવે ઠપકો આલી જો કદી કોઈ કહેવાનું હોય તો વેણ બનાય. તમારે લ્યો, તમારો વક્તા ભાઈ, તમારે તો વધાવો કરવો છે કે એ તમે આદિવાસી વાળું છોડી દો.
ખરું ખરું.
હા છે કે
જય મારી માતા.
છે કે વક્તા ભાઈ?
ઓમ જતા રહો, હોમાં જતા રહો.
આ વેણ છે, આ બતાવો છે.
હો, હવે હોમાં બે.
તમે આદિવાસી જાત છોડવાનું નહીં કેતી હું,
ના આવો.
ના ના, કરમ છોડી દીધું.
પણ તમારો આચાર વિચાર છે ને એ છોડી દો લે.
ખરું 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 ખરું.
એના હમો લવણો મત કરો.
ના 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 ના, છોડી દીધું.
અંકિત, તે ભૂલ તો કરી પડી, તે તારે શેમાં ભૂલ કરવી પડી?
એટલે ભાઈ આ ભાઈ આગા છે.
હું માતા ના પાડું એ તમે ચોથી ખેંચાઈને જો એ કોઈ ખબર પડતી નહીં. તે અંકિત હવે થયું એ થયું, પણ ગાયને રોટલી ખવડાવજો પડી એક વળીને દુઃખ નહીં આપવા દેવું. પણ હવે વળીને આ ધંધા બંધ કરો લે. વક્તા ભાઈ, મારું શું કહેવું કે અહીંથી પાંચ ફૂટ છેટા હેડજો, એટલે આ તમે ઢોકળા કેમ જો?
ના ના, સાચું માં જે ના ના, ગણ્યું ગણ્યું માં નહીં તો છોડ્યો છોડ્યો તો ભરખો થઈ ગયો મારે તો.
હા,
પણ જે કોઈ નવા નવા થઈ જાય ને એ થઈ જાય, બાકી અમારે તો નહીં.
એ તમારી ગાડી એ ધક્કો ચડીને ઢાળમાં પડે એટલે તમે ભૂલી જાઓ. એ ભાઈ અંકિત, તમારું એ ભલું થશે ના ભાઈ આયા છે ઈયોનું એ ભલું થશે. કોઈ આ ભાઈ આયા છે ઈયોનું એ સારું થશે એવો આશીર્વાદ આલું છું. પણ આટલો વધાવો પાટમાં બનાવે છે કે આ કીર્તિનો વધાવો લીધો કે કીર્તિ ઘેર જઈને જહુને ગોગને નમજે લે.
છે.
પછી પાવળીઓ છે ભાવળો નવમી, આ રોમનવમી આવે એટલે રવિવાર આવશે. રવિવારના બપોરે બાર વાગે એક નારિયેળના ચાર ભાગ કરી વાડાના કોર મોર ફેવરી અને ફેંકી દે તે તારા વાડ બાર. આ કહું હું તને શું કહું,
હા ને એટલા બધું ને
નોરતો ચાલુ હોય તાર તો ના કરતો, પણ એક શ્રીફળ લેજે, એના ટુકડા આખા વાડામાં ફેવરી ફોડી અને ચારે દિશામાં બહાર જઈને ફેંકી દે, કોઈને વેમ ના થાય.
ના, એટલે અહીંયા પાછળ
શું કીધું? એ શું છે શું નથી હું જોવાનું, મારો રોમ જોવાનું કે દુનિયામાં જાજો પણ ઝઘડાના જમીનના ઝઘડાનું દેવ છે. આ દેવના આકાશનો ધુપાલો, કાશલીનો ધુપાલો, એટલે તારે મજા થઈ જશે. પણ ચોકી તો હું માતા કરે જ જોઈએ, તું ચિંતા કરતો નહીં. શું કીધું કે આ તો સપનામાં અડધી રાતે વગદા યાદ આવે. સપનો હાલવા આવું કે વગદા યાદ કરું, વગદા વગદા વગદા, રાતના અડધી રાતે બાઈ ઉઠી. એટલે તારે એટલું માનવાનું કે હું તારું બાયણું રોડીને ઊભી.
તારા ભુવાન એ બધા શું ગોદડા ગાભીને ફેદી ફેદી કાઢે એ ખાલી હું જોઉં. શું કીધું? જેટલા પાટા સાડા તો સારું કે મારે મહેનત ઓછી કે. હા ભાઈ કીર્તિ, સમયે જ મારા બોલ બોલેલા તો કોઈ દાડી પાછા પડવાના છે નહીં. હા, ચિંતા કરવી નહીં. પણ મેં શું કીધું કે આ શેધણીના રબારીને કે તું એ મત ભાઈ થાક. મેં કોઈ કીર્તિને ઠપકો નથી આલ્યો, મેં રબારીને આલ્યો.
બરાબર.
એટલે રબારી માથે તાજ હોનાનો લઈને ફરે હતી, કેટલા દાડા ફરે એ ખાલી હું જુઓ.
હમ.
મારે રબારી દવાનો નથી, પણ મારે એ તો એને ફેદવા તો દેવું પડે જેટલા ઊંડું પાણી. પણ કીર્તિ તને હુનો નહીં મેલું, તને જરાય હુનો નહીં મેલું.
કેટલા હાથે પાણી છે?
લખમણભાઈ સારું થશે ભાઈ. અશ્વિન,
આમાં.
જે ધંધો કરવો એ કરો, નોકરી કરવી હોય તો કરો. શું કીધું? તમારો લખબાઈ ચોંચ ભગવાન તમારો દીવો જાગાડે ને જો કદી માતાજી સારું કરે તો વળી સારું કે ભાઈ, પણ હોના નહીં મેલું.
બસ બસ.
આ બાઈ રાતની આ કોણોદરથી આવી ઉજાગરો કરે. બાઈ તારા શરીર વગર છે કે હવે ઘણી જીભ મત હલાવજે હો.
હવ હારું થઈ.
શું કીધું?
હવે ના રેવો તો બોલું જ નહીં.
હવે જો જો જીભ હલાઈ તો પછી હું મારી જવાબદારી નહીં રહે.
ના ના, હવે તો કશું કઈ બોલતી નહીં.
હા કે ભાઈ જુઓ સુનિલ, અડધી રાતે કહું હું હું માતા કે મારું છોકરું જાહેર કે છે કે ભાઈ તારી જીભ હલના દુઃખ ચાલુ થાય તો બંધ થયું કે ના થયું?
સાચી વાત.
તારી છોડી વાટમાં રોડ ઉપર પડી જઈ તો બચાવનારો ભગવાન માતા.
હમ. હવ, માં એ બચાવી.
પણ તું એ એ જે ભલાઈ જઈ તો ને
સાચી વાત.
એ રથમાં બેઠી છે.
હું કીધું જ તું પણ કઈ હાથી નહીં જાવું મારે.
શું કરવું સુનિલ? હા, એટલે આ તો શબ્દની કિંમત છે દશરથભાઈ, સમયના શબ્દની કિંમત છે.
હમ.
મોનવી ભૂલી જાય પણ પરચો મળી જાય. હાલ તો શાંતિ છે ને ભાઈ?
હવ, હારું.
જો શાંતિ રાખજે, હોનાવળી રાખજે, પણ તારી ચોખાઈ તારો રોમ તો તારી વારે આવ્યો છે. તારા ઘેર ધંધો પાણી ખૂબ આલ્યું છે, તારી માતા ખૂબ તને આલશે.
હવ, મહેરબાની છે. આલસ.
પણ ચો હવે ભળજે જ મત.
માં તો મારે
હા, તારા ખિસ્સામાં રૂપિયા હોય તો હાધા ના રહેતા હોય ને તો ચોક ડબ્બામાં નોખશે પરા, પણ કોઈને રૂપિયો ના હાલતી. હા, તારા રૂપિયે ચોક ધંધો ઊંધો થઈ જા,
સાચી વાત.
એટલે હું માતા ના પાડું.
ના ના ના.
ગુલામ શું કીધું? ગુલામ હાચવજો પાછા.
સાચી વાત હે, સાચી વાત હે માં.
એટલે ભાઈ ઉમેદભાઈ, એ ઉમેદભાઈ, આ તો ઘણું થઈ ગયું, તમને મજા કરી આલ્યો એટલે મજા.
હવ હવ પણ મારી કુળદેવી ઊંચી છે એ કહો માં.
કઈ તાણ કુલદેવી
તમારે કુળદેવી કરવી એ શું?
ને તમે કુળદેવી શું કરો?
તમારે કુળદેવી શું કરવી એ?
કેમ
એટલે આ ભાઈ પાવળિયું સભાવાળું, મારું માતાનું કહેવું હોય કે હું બેઠી છું ઘરમાં, આ હોળ મને વગડામાં ઓયને બહુચર માને બિહારી.
હા,
બહુચરનું કરો કોઈ?
બહુચર ન થાય પણ બીજા
આમ કોઈ કરો એમ કે
બહુચરનું કોઈ કરો?
આ થાળી નારિયેળ કરો.
એટલે માસીઓ લાઈન બિહારી, હું બહાણ બેઠી હું, એટલે મારાથી મોટી ચી માતાઓની છે? હા,
કુળદેવી મોટા મોટી કુળદેવી.
પણ અમારી કુળદેવી તારે અમારે આશાપુરી કે છે અને શેફર ગોગ બારોટના ચોપડે બોલે.
પણ મારાથી મોટી માતા ચી છે? તમારા ઘેર બેઠી તો શું કરે? બેઠી તો શું કહે?
હા,
શિકોતર માતા બેઠી હે કે
સિગોતરા બેઠી બેઠા જ્યાં બેઠા
બહુચરાજી બેઠી તો પેલી ચમ ખોવાઈ ગઈ, વનમાં ચમ જતી રહી?
મેલીને આવ્યા છે ને જૂના ડીસા. મારા વડીલો છે ક્યાં જમાનામાં શીખર્યા જ્યાં એક હજાર વાર ઉપર થયું છે તે દાડે ખોરણી છે.
હવે ગેમર, એ ગેમર, હવે આ રહ્યો આ સંઘ કાશી જવાનો છે?
એ ચો ખોલવા દો હવે.
અમે ચો ખોળે મેળ પડશે.
આ આ સંઘ કાશી જવાનો છે?
કાઠું આવે તો.
અને તમે જો વર્ષો તો તમારા પગનો તળિયો ચેટલો એ માતા ગયો છે એ તમને શું ખબર? ભાઈ પ્રકાશભાઈ, આ દેવમાં પડો ને એટલે પહેલા તો તમને ઊંડા ઊંડા ડૂબાડે. આ દેવગતિમાં તમે પડો એટલે પહેલા તો તમને બિલકુલ ડૂબાડી દે. તમે શ્રદ્ધા રાખો કે નહીં રાખતા એ સંભાળે, અને પછી હાથ પકડીને તમને તારવે. કે તમારું આ ત્રણ ભાઈઓનું જૂથ છે, અત્યારે તો બે ભાઈઓનો પરિવાર છે. આજ તો છોકરોને મોનતાનું કહો તો મોને એ નહીં. તો ઉમેદભાઈ હવે તો ચેટલા અઢિયા છે, ચેટલા અઢિયા છે, એટલા બાધા જાગશે એટલે થઈ પડે ના, પણ જો અંધારામાં ખોળવા ના જતા, જે કરો એ કરો.
સાચું.
હું માતા બેઠી છું ને, જવાબદારી લઈને બેઠી હું ને.
તારી કૃપા.
આ તો તમારા કુવા ઉપર શેભર ગોગ ગણો તોય, ઘરમાં બેઠી હોય તોય, આટલી બેઠી સંભાળશો ને તોય તમારી મેતારી બનશે. હું માતાએ કોઈ ઉપાડી નહીં દેવાનું કીધું નહીં. બારોટ એ દાડે મરી ગયા હતા, આજ જીવતા થયા. બારોટોની ફરજ તો વહેલી હતી ને જમનભાઈ,
હા, વાત સાચી.
એ દાડે બારોટો હતા તમારે, હવે બધા જાગ્યા.
વાત સાચી, હવે જાગ્યા.
એટલે વક્તાભાઈ એવું સમય આ દેવીનો દીવો કરવો. આશાપુરી માતાનો બોખનો નવરો બેઠો, એ તમારે જવું હોય તો આશાપુરી જઈને દર્શન કરી આવવાનો. હવે નોનજીભાઈ આશાપુરીની આ ઉમેદભાઈના ભાગળમાં આશાપુરી લાયકી હે? અરે
ના આવે. ના.
આશાપુરી તમે લાયકી હો?
ના.
ભાઈ, હવે તમે જે હોય વાત એ બરાબર. એનો દીવો મેં ચાલુ કર્યો આશાપુરીનો ને શેભર ગોગનો.
હા, પણ કરો કોણ ના પાડે હે ભાઈ?
હા.
ના ના, એ હું હું નથી એમ કહેતો.
કોઈ દેવ ના પાડતું નથી, પણ ખોળવા જશો તો કાઠું હોય.
ના, એમાં મારું એ કહેવું થાય છે કે એ દીવો હું કરવા ઢૂંચ્યો ત્યારથી મારે ત્રણ મહિના, અરે ત્રણ મહિના જેવું થયું, ભરકાવાળું મટી ગયું.
ભાઈ કરે ભડકાવ.
એટલે ભરકાવાળા આશા પેલી આજ માતા પાસે હતા
હા.
છે ને,
વો.
એટલે.